અંજારના ચાલીસ લાખની સંસદની કેસ લૂંટને ગણતરીના કલાકોમાં આરોપીને પકડી પાડતી પૂર્વ કચ્છ પોલીસ અંજારમાં રાત્રિના સમયે મિસ્ત્રી કોલોની પાસે ડેવલપર્સની ઓફિસ બહાર ચાર શખ્સે છડીને અણીએ કરેલી ચાલીસ લાખની લૂંટના ગુનામાં પોલીસે આરોપીઓને ઝડપી પાડ્યા છે માવીર ડેવલપર્સ ઓફિસની અંદર કામ કરતા કર્મચારીઓ દ્વારા ફરિયાદીની બલેનો કારમાં રોજબરોજની જેમ રૂપિયાને જરૂરી દસ્તાવેજ લેપટોપ બેગ મૂકવા ગયેલ ત્યારે બે મોટરસાયકલ પર આવેલા ચાર ઇસમોને છરીની અણીએ લૂંટને જમ આપી ના શીખ્યા હતા પોલીસ અલગ અલગ ટીમો બનાવી સીસીટીવી ફૂટેજ તેમજ માવીર ડેવલપ પર્સનલ સ્ટાફનો ઇન્ટ્રોગ્રેશન હાથ ધર્યો હતો જેમાં કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોરની પૂછપરછ કરતા ગુરાને તેણે તથા અન્ય એક મહિલાને આશ્રય છતી સાથે શખ્સો સાથે મળીને આકારસ્થાન કર્યું હોવાની કબૂલાત કરતા પોલીસે હ્યુમન સોર્સિસ અને ટેકનિકલ આધારે લૂંટને અંજામ આપનાર ગાંધીધામના ભૂપેન્દ્ર ચોટેલાલ કેવર ખોરી રોહરના ગરીબ ઉર્ફે આદિલ હાજીભાઈ કોરેજા કાવતુર કાવતુર રચના અને ટીપનાર કાયદાના સંઘર્ષમાં વિલબે કિશોર બાળ કિશોર ફરજના ઉર્ફે મંજો ઇમરાન ખાન મલેક મદદગારી કરનાર બાળ કિશોર અને મુદ્દામાં છુપાવનાર વાંકી મુદ્રાના ઇકબાલ મીઠુભાઈ બાયડને પકડી પાડ્યો હતો જ્યારે હિંમતપુરા બચાવના ફારૂક જોબા નારેજા મીઠા પોર્ટ કંડલાના મામદ પાવડા મથડાને પકડવાના બાકી હોવાનું તેમણે જણાવ્યું આ કાર્યવાહીમાં ચાલીસ લાખ રોકડા દસ મોબાઈલ ફોન અને ગુના ના કામ વપરાયેલ બે મોટર સાયકલ કબજે કરાયેલ કરી હતી કેમેરા મહત્વની ભૂમિકા ભજવી તે બદલ બંને સંસ્થાને પ્રમાણપત્ર આપવામાં આવ્યો તારીખ છો સાંજના સમયમાં અંજાર શહેરના વિસ્તારમાં એક માવી ડેવલપર્સ કરીને એક ઓફિસ આવેલી છે એમના જે કર્મચારીઓ સાંજના સમયમાં જે એમના બેગ સાથે અને રોકડ રકમ સાથે કોઈ કામ અર્થે નીકળતા હતા એટલે જ્યારે ઓફિસના બારે નીચે ઉતર્યા અને સાંજ પછી ગાડીમાં બેઠતા હતા ત્યારે એ બે કર્મચારીઓની સાથે જે છે સામે પાછળથી બે બાઇક ઉપર ચાર માણસો આવે છે અને છરી બતાવીને જે છે એમના સાથે લૂંટનો બનાવ જે છે અંજામ આપે છે એ જે બનાવનું જે અંજામ આપ્યું એમાં એ લોકો પાસે જે રોકડ રકમ હતી જેમાં ચાલીસ લાખ જેટલી રોકડ રકમ અને અન્ય જે છે એમના ખાતાઓની બુકોની બધી હતી એ લઈને જે છે આરોપીઓ નીકળી જાય છે આ બનાવ જ્યારે બને છે ત્યારે પોલીસને એની બનાવની જ્યારે જાણ પડે ત્યારે તાત્કાલિક પોલીસની અલગ અલગ ટીમો જે છે મને એની અરેન્જ આઈજી શ્રીના માર્ગદર્શન હેઠળ અને ડીવાયસપી અંજારની અધ્યક્ષતામાં જે છે એ અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ છે જેમાં લોકલ પોલીસ સ્ટેશનના પીઆઈ અને એમના સ્ટાફ એલસીબી એસઓજી અને વિવિધ અલગ અલગ ટીમો જે છે એમાં કાર્યરત થાય છે બનાવ જે છે એક ચકચારી બનાવ હતો અને તાત્કાલિક ડિટેક્ટ કરવાનો જે છે પોલીસ અલગ અલગ કામોમાં અલગ અલગ એંગલ્સમાં લાગી ગઈ હતી એ જ દરમિયાન જે છે જે બે કર્મચારીઓ એમના માવી ડેવલપર્સની ઓફિસના જે હોય છે જે બેગ લઈને નીચે ઉતરે એ બે કર્મચારીઓની પણ પૂછપરછ કરવામાં આવતી હતી અને એનામાંથી જે છે જે એક કર્મચારી હતું જે બાલકિશોર છે એમના એક્ટિવિટી શંકાસ્પદ લાગી અને એમાંથી વિગતો જે મળી એના આધારે પોલીસને જે છે લિંક્સ મળ્યા અને સાથે સાથે જે માવી ડેવલપર્સના બહારના ઓફિસના ભાગે અને એને પાછળ જે છે એક શ્રુતિ હોસ્પિટલ આવેલું છે ત્યાંના ભાગે પણ જે સીસીટીવી ફૂટેજ જે છે પોલીસને બહુ કામે લાગ્યા અને એના અનુસંધાને જે છે પોલીસે આગળના આગળ આમાં લિંકના ઉપર વધતી ગઈ અને ચોવીસ કલાકની જે છે અંદરમાંય જે છે પોલીસ દ્વારા આ ગુનાને ડિટેક કરવામાં આવ્યું છે અને એની સાથે સાથે જે ચાલીસ લાખની રોકડ રકમ જે લૂંટ થઈ હતી એ ટોટલ રકમ જે છે પોલીસ દ્વારા જે છે રિકવર કરવામાં આવી છે આ જે બનાવ અંજામ થયું એમાં જે બાળકિશોર હતું જે માવી ડેવલપર્સનું જે કર્મચારી હતું એ આ એક મહિલાને ટીપ આપી કે આ રીતે ઓફિસમાં ડેલી જે છે સાંજના સમયમાં પૈસાની મુવમેન્ટ થાય છે અને આ જે મહિલા હતી એ પછી બીજા અલગ અલગ જે બીજા બાલકિશોર જે એમાં આરોપીમાં જે છે એમને આ વસ્તુની જાણ કરી એના આધારે બીજા જે ચાર લોકો આ આખા બનાવમાં સાથે થયા જે ચાર લોકો બાઇક ઉપર આવીને આ લૂંટને અંજામ આપેલ હતું અને એની સાથે પછી જ્યારે લૂંટને અંજામ થયો એના પછી જે પૈસા જે છે જે વ્યક્તિએ જે આમાં રાખી હતા એ વ્યક્તિનો પણ જે છે આમાં આરોપીમાં લેવામાં આવ્યા છે આ રીતે ટોટલ આ બનાવ નવ આરોપી સંડોવાયેલા છે જેમાં ત્રણ બાળકિશોર છે એક મહિલા છે અને બીજા જે આરોપી છે એ પાંચ આરોપી છે એ રીતે કરીને ટોટલ નવ આરોપી છે પોલીસ દ્વારા જે છે સાત આરોપીને પકડી પાડવામાં આવ્યા છે અને અત્યારે ઓલરેડી અરેસ્ટ કરવામાં આવ્યા છે આગળમાં એ લોકોની રિમાન્ડની તજવીજ ચાલુ છે બીજા જે બે આરોપી છે એ પણ પોલીસ દ્વારા ટૂંક સમયમાં પકડી લેવામાં આવશે અને આમાં જે બે આરોપી જે હતા જે લોકો લૂંટ કરવામાં આવ્યા હતા ચાર પૈકી બે એ લોકોનો જૂનો ગુનાહિત ઇતિહાસ પણ છે જેમાં અંજાર ગાંધીધામ મુન્દ્રા એ અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં એ લોકો વિરુદ્ધ જે છે ચીલ ઝડપ મારામારી અને ચોરીના ગુનાઓ દાખલ થયેલા છે આ જે આખો બનાવ બન્યો એમાં પોલીસ દ્વારા તત્પરતા દેખાડવામાં આવી અને વગર કોઈ ટાઈમ આમાં ગવાય જે છે પોલીસ દ્વારા વિદિન ટ્વેન્ટી ફોર અવર્સ જે આખા બનાવનું ડિટેક્શન કરીને હંડ્રેડ પર્સન્ટ જે મુદ્રાઓનું રિકવરી કરવામાં આવ્યું છે એમાં અમારી પોલીસની ટીમોને જિલ્લા પોલીસ તરફથી ખૂબ ખૂબ અભિનંદન અને એ લોકોને વીસ હજાર રૂપિયા રોકડ રકમ પણ જે છે ઇનામ આપવામાં આવે છે અને એની સાથે સાથે જે માવી ડેવલપર્સના કેમેરા જે પોલીસને કામે લાગ્યા અને શ્રુતિ હોસ્પિટલના જે રોડ સાઇડ વ્યૂના કેમેરા અને અત્યારે જે જિલ્લા પોલીસ દ્વારા જે સેફ ઇસ્ટ કચ્છ કેમ્પેન ચલાવવામાં આવી રહ્યું છે ખાસ કરીને રોડ સાઇડ કેમેરા લગાડવા માટે તો એ બંને જે છે સંસ્થાઓને પણ બંને ગ્રુપ્સને પણ જે છે પોલીસ દ્વારા પ્રશંસાપત્ર આપવામાં આવ્યું છે અમારી લોકોને પણ અપીલ છે કે જ્યાં પણ તમારું સ્ટેબ્લિશમેન્ટ હોય ઘર હોય બારે રોડ સાઇડ કેમેરા ખાસ કરીને લગાવ સીસીટીવી કેમેરા એ ઘણા બધા એવા ગુનાઓમાં ડિટેક્ટ કરવામાં પણ પોલીસને ખાસ કામે મદદ લાગે છે